જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાનું છે કારેલાનું શાક. કડવું ન લાગે અને નાનાથી લઈ મોટા સૌને ઘરમાં પસંદ આવે એવું આજે આપણે કારેલાનું શાક બનાવવાનું છે. જો મારી આ રીતે તમે કારેલાનું શાક બનાવશો ને તો જરા પણ કડવું નહીં લાગે. તો ચાલો આપણે કારેલાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો કારેલાનું શાક બનાવવા માટે અહીં મેં કારેલા લઈ લીધા છે. હવે આપણે તેને આવી રીતના ઉપરથી છાલ છે તે કાઢી લેશું. આવી રીતના છાલ છે તે કાઢવાથી કારેલાનું શાક છે ને તે ઓછું કડવું લાગે છે. આવી રીતના સાવ તમારે પિલ્લરની મદદથી છાલ છે તે કાઢી લેવાની છે કારેલામાંથી. સાવ કારેલું છે તે સાફ કરી લેવાનું છે, જેથી જ્યારે તમે કારેલાનું શાક ખાવ છો ને ત્યારે કડવા પણ ઓછું લાગે છે. આ ટ્રીક નંબર વન છે કે આવી રીતના જ્યારે તમે કારેલાનું શાક બનાવો ને ત્યારે આવી રીતના ઉપરથી છાલ છે તે તમારે કાઢી લેવાની છે. કેમ કે અમુક લોકો છે તે આવી રીતના છાલ નથી કાઢતા ને એમનેમ છે કારેલાનું શાક બનાવે છે, જેના લીધે કારેલાનું શાક છે તે બહુ કડવું લાગતું હોય છે. હવે આવી રીતના વચ્ચેથી ચેકો પાડીને આપણે બધા જ કારેલાને આવી રીતના તૈયાર કરી લેશું. તો અહીં મેં બધા જ કારેલા તૈયાર કરી લીધા છે. અમુક કારેલા મોટા હોય છે જેને આપણે બે ભાગમાં કાપીને તૈયાર કરી લેશું. હવે અહીં હું બી નથી કાઢતી, જ્યારે બોઇલ થશે ને ત્યારે હું બી કાઢી લઈશ અંદરના. હવે બોઇલ કરવા માટે મૂકી દઈશું. કારેલા ડૂબે એટલું આપણે પાણી અંદર એડ કરી દઈશું અને અંદર મીઠું એડ કરી દઈશું. મીઠું અને હળદર એડ કરી દઈશું. હવે આપણે કારેલા બફાય ત્યાં સુધી આપણે બોઇલ કરી લેશું. પાંચ વિસલ થવા દઈશું એટલે આપણા કારેલા છે તે સરસ બફાઈને તૈયાર થઈ જશે. હવે કારેલા બફાય ત્યાં સુધી આપણે કારેલામાં ભરવા માટે ખાટો મીઠો એવો સરસ આપણે લોટ તૈયાર કરી લેશું મસાલો અંદર ભરવા માટે. તો અહીં મેં બે ચમચી તેલ લઈ લીધું છે. હવે આપણે તે ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં એક બાઉલ જેટલો ચણાનો લોટ આપણે શેકી લેશું. એકદમ લો ફ્લેમ પર બરે બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લેશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, જેથી લોટ છે તે તમારો નીચે બેસે નહીં અને સતત હલાવવાનું છે, જેથી સરસ લોટ શેકાય છે. લોટ બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તમે જો તેલ નાખીને ન શેકતા હોય ત્યાર પછી તમે તેલ નાખતા હોય એમ પણ ચાલે, પણ હું જ્યારે શેકું છું ને ત્યારે જ તેલ એડ કરીને શેકું છું, જેથી લોટમાં સરસ તેલ છે તે મિક્સ થઈ જાય છે. હવે લોટ શેકાઈ ગયો છે, સરસ બ્રાઉન થઈ ગયો છે. હવે આપણે કારેલા પણ બફાઈ ગયા છે. હવે અંદરથી આપણે બી કાઢી લેશું. આવી રીતના બી કાઢો છો ને તો કારેલામાં સહેલાઈથી નીકળી જાય છે અને ઝડપ પણ થાય છે. તો તમે જોઈ શકો છો કે એટલી સહેલાઈથી કારેલાના બી અંદરના છે તે મેં કાઢી લીધા છે. બધા જ બી કારેલામાંથી કાઢીને તૈયાર કરી લઈશ.
હવે ઉપરથી આપણે ઠંડુ પાણી એડ કરશું, જેથી આપણા કારેલા છે તે બોઇલ થયા છે અને અંદર કડવા પણ હોય તો તે નીકળી જાય. આવી રીતના ઠંડુ પાણી તમારે એડ કરીને કારેલાને સાવ વોશ ધોઈ લેવાના, જેથી કડવા પણ છે તે દૂર થઈ જાય. જો મારી આ રીતથી તમે કારેલાનું શાક બનાવશો તો તમારું કારેલાનું શાક બિલકુલ કડવું નહીં બને. હવે લોટ છે તે શેકાઈને તૈયાર થઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે. હવે બધા સૂકા મસાલા એડ કરી દઈશું, જેમાં અડધી ચમચી હિંગ, એક બે મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી હળદર અને બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને એક ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું સ્વાદ પ્રમાણે. અને શાક છે તે કડવું ન બને અને સરસ ખાટું મીઠું લાગે તેના માટે અહીં મેં બે ચમચી જેટલો ગોળ એડ કર્યો છે. હવે આપણે આદું છીણી લેશું અંદર. તમે અહીં આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરી શકો છો, પણ અત્યારે હું ખાલી આદુ જ છીણીને એડ કરું છું. હવે અહીં લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી સરસ ખાટું મીઠાનું બેલેન્સ રહે અને શાક છે તે ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થાય. હવે આપણે ઉપરથી ફ્રેશ ધાણાભાજી એડ કરી દઈશું તો આપણો મસાલો છે તે પરફેક્ટ સરસ મિક્સ કરી દઈશું. જો જરૂર લાગે તો અંદર તેલ એડ કરવું, જેથી મસાલો છે તે સરસ બનીને તૈયાર થાય. તો આપણો મસાલો છે તે સરસ બનીને તૈયાર થઈ ગયો છે. કારેલામાં ભરવા માટે મસાલો એકદમ ચટપટો તૈયાર છે. હવે આપણે કારેલામાં ભરી દઈશું મસાલો. આવી રીતના હાથની મદદથી સહેજ દબાવી દેવાનું, જેથી જ્યારે તમે કારેલા વઘારો છો ત્યારે તમારો લોટ છે તે બહાર ન નીકળે અને તૂટે પણ નહીં. અહીં આટલો લોટ વધ્યો છે અને કારેલા છે તે મેં બધા જ ભરીને તૈયાર કરી લીધા છે. હવે શાક બનાવવા માટે અહીં મેં લસણ, ડુંગળી અને ટામેટું છે તે સુધારી લીધું છે. તમે ડુંગળી ટમેટાની ગ્રેવી પણ બનાવી શકો છો, પણ અહીં મેં સુધારીને જ લીધું છે. તેલ આવી ગયું છે. અહીં મેં ત્રણ મોટી ચમચી જેટલું તેલ લીધું છે. હવે તેમાં લસણ એડ કરી દીધું છે. હવે તેમાં આપણે બધા જ મસાલા એડ કરી દઈશું, જેમાં અડધી ચમચી હિંગ, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો. હવે સરસ લસણ છે તે પાકી જાય ત્યાર પછી આપણે ડુંગળી એડ કરી દઈશું.
જો તમે ડુંગળી અને લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ટામેટાં એડ કરીને આપણે સારી રીતના ગ્રેવી બનાવી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આપણે કારેલાના મસાલામાં પણ એડ કર્યું છે અને બોઇલ કરતી વખતે પણ નાખ્યું છે, એટલે ધ્યાન રાખવાનું, ટેસ્ટ પ્રમાણે તમારે મીઠું એડ કરવાનું. હવે બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. જો તમને અમારી રેસીપી ગમે ને તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમે કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો હવે આપણે અંદર થોડું પાણી એડ કરી દઈશું ગ્રેવી પાકે તે તેના માટે બે ચમચી જેટલું જ એડ કરવાનું છે, જેથી ગ્રેવી છે તે સરસ આપણી પાકી જાય. હવે આપણે અંદર જે મસાલો ભરતા વધ્યો છે તે એડ કરી દઈશું. તેને પણ ગ્રેવીમાં સારી રીતના મિક્સ કરી દઈશું. હજી બે ચમચી જેટલું પાણી એડ કરી દઈશું, જેથી ચણાના લોટનો જે આપણે મસાલો નાખ્યો છે તે ગ્રેવીમાં સારી રીતના મિક્સ થઈ જાય. તો આપણી ગ્રેવી છે તે સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કારેલા એડ કરી દઈશું જે ભરી લીધા છે તે. તો આપણું કારેલાનું શાક છે તે બનીને તૈયાર છે. Thank you for my watching video.